Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
શ્રી પંચ વિભાગ શ્રીમાળી સોની સમાજ વિસનગર દ્વારા ચૈત્ર સુદ પૂનમના દિવસે શહેરના ગજુકુઈ વિસ્તારમાં આવેલા શ્રી બહુચરાજી માતાજીના મંદિરના પટણાંગણમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા એકસો વર્ષ કરતાં પણ વધારે સમયથી વિસનગરમાં વસતા પંચ વિભાગ શ્રીમાળી સોની સમાજ દ્વારા દર વર્ષે ચૈત્ર સુદ પૂનમના દિવસે હવન તથા ઉજાણીનું આયોજન કરવામાં આવે છે. આજે પણ સમાજના ભાઈ બહેનો પરિવાર સાથે શ્રી બહુચરાજી માતાજીના મંદિરના પટણાંગણમાં નવચંડી યજ્ઞ તથા ઉજાણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે હાજર રહ્યા હતા.
ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત સિત્તેર રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી બાર ત્રણ ચોસઠ, નવ્વાણું એક ઓગણચાલીસ નેવ્યાસી સાત પાંસઠ.
વિસનગર શહેરના કડા દરવાજા વિસ્તારમાં આવેલા શ્રી બહુચરાજી માતાજીના મંદિરના પટાંગણમાં કડા દરવાજા બહારના તમામ ઠાકોરવાસ દ્વારા કુળદેવી શ્રી બહુચરાજી માતાજીના નવચંડી યજ્ઞ તથા છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના મંદિરની પ્રતિષ્ઠા બાદ વર્ષમાં બે વખત આસો સુદ પૂનમ અને ચૈત્ર સુદ પૂનમના દિવસે સમગ્ર ઠાકોર સમાજ દ્વારા હવનનું આયોજન કરવામાં આવે છે. પરંતુ આજે ચૈત્ર સુદ પૂનમના દિવસે નવચંડી યજ્ઞ તથા છપ્પન ભોગનું આયોજન પ્રથમ વખત કરવામાં આવ્યું હતું, જેમાં ત્યાસી જેટલા પાટલા ઉપર યજમાનોએ યજ્ઞ તથા પૂજનનો લાભ લીધો હતો.
આજના આ શુભ પ્રસંગે કડા દરવાજા બહારના તમામ ઠાકોર સમાજના આગેવાનો અને હોદ્દેદારો તથા કાર્યકરોએ હાજર રહી કુળદેવી શ્રી બહુચરાજી માતાજીના નવચંડી યજ્ઞ તથા છપ્પન ભોગ પ્રસંગને ભારે ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના ભાઈ બહેનો પરિવાર સાથે હાજર રહ્યા હતા.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.